હાય રે ભાજપ!
રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ
દયનીય પરિસ્થિતિ છે. ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે એ ખબર નથી પડતી.
રહી છે.
અહીંયા અમે જોઈએ તો રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ અમને ખબર નથી પડતી.
બરાબર.
આ રિક્ષા હોય કે લોકો હોય કે પછી કોઈ બીજી પ્રજા હોય, સામાન્ય રીતે જબરજસ્ત હેરાન છે. તમે જોશો કે ત્યાંથી મોટા પુંડી નાનાપોંઢા સુધી જતા સામાન્ય રીતે પંદરથી વીસ મિનિટનો રસ્તો છે, એ રસ્તા પર લગભગ હું માનું ત્યાં સુધી ત્રણ કલાક લાગતા હોય અને જે લોકો જાય એ મોટરસાયકલમાં જાય એ પડે તો સામાન્ય રીતે એમાં આપણે એનું પોતાનું જીવનું જોખમ જ છે. સામાન્ય રીતે એક જીભ હોય એ જીભમાં પણ આખી જીભ સમાઈ જાય એટલા મોટા જ્યારે ખાડા પડતા હોય તો આ તંત્ર શું કરે છે? અમે તંત્રને જાગતું કરવા માટે આજે ખાડા પૂજનનો કાર્યક્રમ રાખીને લોકોને કહેવા માંગીએ છીએ કે જે સરકાર છે એ સરકાર આંધળી અને બેરી છે, એમને કોઈ જાતની ખબર નથી પડતી. એ માટેનો એક ઉજાગર કરવા માટેનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કુંજલીબેન, અહીંની જે પરિસ્થિતિ છે તો અહીંથી જે કોઈ સાધન કોઈ પણ જઈ રહ્યું છે તો અહીંથી કેવી મુશ્કેલ લાગે? તમે પણ આ રસ્તા પરથી પ્રસાર થયા ખરા કે ભાઈ આજે પહેલી વખત અહીંયા આવ્યા છે?
હું તો આ ગામની પાડોશી છું અને વારંવાર આ રસ્તા પરથી અમે પસાર થઈએ છીએ. ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે. ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે એ ખબર નથી પડતી. આજે કોઈક અકસ્માત અહીંયા થઈ જાય તો એનો જવાબદાર કોણ? આ ઊંઘેલી સરકારને ઉઠાડવા માટે આજે અમે ખાડા પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. એક મહિલા થઈને હું સરકારને કહેવા માંગુ છું કે કોઈક ગર્ભવતી મહિલાને આરોગ્ય કેન્દ્ર સુધી જવું હોય તો એ કઈ રીતે જઈ શકે? આ રસ્તાઓમાં તમે જોઈ શકો કે કેટલા ઊંડા ખાડા પડી ગયા, છતાં પણ આ સરકારને, આ નફ્ફટ સરકાર ઊંઘમાંથી ઉઠતી નથી, એટલા માટે આજે અમારે રસ્તા ઉપર ઉતરવા પડ્યું છે.
સતીશભાઈ, શું લાગે છે અહીંયા જે ખરેખર આ રસ્તાની ખરાબ પરિસ્થિતિ છે, ખરેખર વધુ વરસાદના કારણે બગડ્યું એવું લાગે છે કે કંઈક આ રસ્તા પરથી વધારે સાધન પ્રસાર થાય એને કારણે આ રસ્તો બગડ્યો એવું લાગે છે?
કોન્ટ્રાક્ટર અને સરકારની ખાદકી એટલે ખાડા ઊંડા પડે. આજે એમ કે કે કોરોના આવેલો ત્યારે થાળી વગાડવાળી, અમે આજે આ થાળી લઈને આવ્યા છે કે કદાચ સરકારની ઊંઘ જાગે અને એટલા માટે અમે અહીંયા ખાડા પૂજન આયોજન રાખ્યું છે અને તાળી પડાવેલી, થાળી વગાડેલી, આજે થાળી વગાડીને આ ઊંઘતી સરકારને જગાવવા માંગીએ છીએ.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
ખાડા પૂરો! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! હાય રે ભાજપ, હાય રે ભાજપ! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ!
મુકેશભાઈ, અહીંથી આમ જઈ રહ્યો તમે.
ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ!
આ મોટો ખાડો છે. આ પેલી ગાડી જાય તો જો ને અંદર અંદર. હા હા હા.
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! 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 હાય રે ભાજપ, હાય હાય! હાય રે ભાજપ, હાય હાય! ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! ખાડા પૂરો ભાઈ, ખાડા
જોજો જોજો, પકડજો.
હાય રે ભાજપ, ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો!
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો. ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ભાવેશભાઈ છે રોહિણા ગામના. ભાવેશભાઈ, અહીંયા કેટલા સમય થઈ ગયા રોડ બગાડ્યો અને હાલમાં કેવી પરિસ્થિતિ છે?
તો એનામાં તો વરસાદની વાત કરીએ, પહેલો વરસાદ આવે એટલે રસ્તો સાફ થઈ જાય.
હા
આવીને ખાલી થોડે પોતા પાથરા કરી જાય, પાછું પડે જ ઝાપટું મારે એટલે પાછા ઉતા તેવાના ખા દોઢ બે ફૂટના ખાડા છે.
હા,
તમે રોડની પરિસ્થિતિ જો, અહીંથી નાનાપોંઢાથી લો તો ઉદવાડા સુધી રજો, એક સરખો રસ્તો ખાડા ખાડામાં છે. ખાડામાં ખાડામાં રસ્તો શોધવો મુશ્કેલ પડે એવું છે.
બરાબર. પણ
આજની આજે આ એક જ વર્ષની સમસ્યા નથી, આજે પેલા વર્ષોથી સમસ્યા એવી છે કે આખો રસ્તો પૂરો થઈ જાય. એવા સમયે કોઈ મરીઝ એમ્બ્યુલન્સમાં જાય ને તો મને નહીં લાગે કે દવાખાના સુધી પહોંચે, એટલી ખરાબ પરિસ્થિતિ રોડની થઈ ગયેલી છે. તંત્ર નહીં જાગે તો આજુબાજુ ગામના વિસ્તારોની શું પરિસ્થિતિ થાય કે નક્કી નથી.
ઓકે, ખૂબ ખૂબ. તો મિત્રો, આ રોહિણા ગામમાં ખરેખર મારું બી અવારનવાર અહીંયા જવાનું થાય, કેમ કે અહીંયા ખરેખર સરકારને એક જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો કોંગ્રેસ દ્વારા કે જલ્દીથી અહીંયા સમારકામ થાય અને રોડ જલ્દીથી બની જાય, જેથી અહીં કોઈ પણ સાધન લઈને જાય એના ખાસ.
એમ્બ્યુલન્સ જઈ રહી છે, બતાવી દો.
એમ્બ્યુલન્સ કેવી રીતના જાય છે એ બતાવો.
એમ્બ્યુલન્સ કેવી રીતે જઈ રહી છે જોઈ શકો.
તો ખરેખર જેમ જેમ અહીંયા રસ્તાઓ ખરાબ થાય છે, સમારકામ તો ખરેખર કરવામાં આવે છે, પણ ખબર નથી તો પણ રસ્તાઓની એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે જે સમારકામ આવે સુધારો થતો જ નહીં. સતીશભાઈ, તમે પણ થોડી માહિતી આપો કે સમારકામ કરવામાં પછી બી એવી જ પરિસ્થિતિ, પછી સમારકામ કરવું કે નહીં કરવું કે એનું સમજ નહીં પડે. અહીંથી આ તો પરિસ્થિતિઓ હજુ વરસાદ આવશે તો એના કરતા ખરાબ થશે.
અત્યારે આ સરકારની મને લાગે અમેરિકન ડિઝાઇન છે લાગે. હવે એ ડિઝાઇન અમેરિકામાં કામ આવે ભાઈ, અહીંયા ગુજરાતમાં આ ઇન્ડિયામાં નહીં કામ આવે.
બરાબર.
Space technology.
એટલે ખરેખર આ સરકારે ઊંઘમાંથી જાગવાની જરૂર છે.
લોકો ત્રાહિમામ થઈ ગયા છે. તમે એમ્બ્યુલન્સ જતા જોઈ હશે, જે બેનને ડિલિવરી માટે હોસ્પિટલ લઈ જવામાં આવે એને લાગે, મને નહીં લાગે કે હોસ્પિટલ સુધી પહોંચી શકે. આ ખરાબ પરિસ્થિતિ છે, છતાં તંત્ર જાગતું નથી. જે જગાડવા માટે આ કાર્યક્રમ છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો, ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો! હાય રે ભાજપ, હાય રે ભાજપ!
રોડ તમે વિચાર કરો, આ એક મોટું સાધન છે. નેચરલ તમને બતાવું કે કેટલા ખરાબ છે રસ્તા. બાજુ નીચે તમને રિયલમાં બતાવું કે તૂટી ગયેલું છે. તો એના પરથી આપણે પરિસ્થિતિને સમજવું જોઈએ કે આ રોડ પરથી સાધન નાના મોટો કોઈ પણ જ્યાં કેટલી મુશ્કેલી પડતી હશે.